ગાંધીનગરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં સાણંદ તાલુકાના ખેડૂતો ગાંધીનગર કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. ભૂમાફિયાઓ વિરુદ્ધ ગાંધીનગર કલેક્ટરને કરાઈ છે ઉગ્ર રજૂઆત, જ્યાં ભૂમાફિયાઓએ ખેડૂતોની મોંઘા મૂલી જમીનો પડાવી લીધાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. 70 વર્ષ જૂની બાપદાદાની ખેતી લાયક જમીનો પડાવી લેવાઈ છે. ખેડૂતોએ આ બાબતે અગાઉ ગાંધીનગર કલેક્ટરને આપ્યું હતું આવેદનપત્ર. મહત્વનું છે કે આ ફરી એકવાર તાલુકાના ખેડૂતો કલેક્ટરને મળવા પહોંચી ગયા છે. જમીન અંગે શું કાર્યવાહી કરાઈ તે બાબતે ખેડૂતો દ્વારા પૂછપરછ કરાઈ ત્યારે કલેક્ટરે જવાબ આપ્યો, અમે કાર્યવાહી કરીશું, તમને જણાવીશું. કાર્યવાહી નહીં થાય તો ખેડૂતો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. મહત્વનું છે કે કલેક્ટર દ્વારા જવાબ આપ્યો, અમે કાર્યવાહી કરીશું અને તમને જણાવીશું, તે દ્વારા નિવેદન તેમના દ્વારા સામે આવ્યું છે. આ પ્રકારનું કહી શકાય કે સાણંદ તાલુકાના ખેડૂતો ગાંધીનગર કલેક્ટર પહોંચી ચૂક્યા છે. મહત્વનું છે કે કલેક્ટર કચેરીએ તેઓ પહોંચીને કહી શકાય કે પોતાની રજૂઆતો કરી છે. ભૂમાફિયાઓ વિરુદ્ધ ગાંધીનગર કલેક્ટરને આ અંગે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.
કલેક્ટર સાહેબને અમે એક રિમાઇન્ડર આપવા માટે આવ્યા હતા. 17/7/2023ના રોજ ભૂમાફિયાએ અમારી જમીન જે પચાવી પાડેલી છે, ગણોધારા હેઠળની જમીનો છે, 70 વર્ષથી અમારા બાપ દાદા ખેતી કરતા હતા, તે જમીન પચાવી પાડી છે. એના માટે 17/7/23ના રોજ અમે આવેદનપત્ર આપેલું હતું. એનો રિમાઇન્ડર કરવા માટે સાહેબના આવ્યા હતા કે સાહેબ, અમારે જે આ વિધિ કરી એમાં તમે આગળ શું કર્યું, એનો શું ફોલોઅપ કર્યું?
શું કીધું કલેક્ટર સાહેબ?
કલેક્ટર સાહેબે કીધું કે અમે આગળ વિધિ ચલાવીશું અને તમને જણાવીશું. જો આગળ આ લોકો વિધિ નહીં કરે, કંઈ જણાવશે નહીં, તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની તૈયારીમાં છીએ અને આગળ હાઈકોર્ટમાં પણ અમે રજૂઆત કરવા તૈયાર છીએ.